હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જેવી. તો ફાઇનલી મિત્રો, આજે તો અમે આવતા રહીશું. જો કે સવાર સવારમાં હજી સુરત દાદા પણ ઉગ્યા નથી, તો કે જો કે અંજવાળું તો થઈ ગયું છે
હા માય.
થોડું ઘણું અંજો. હું આમથી ને આવું. તો અત્યારે અમે આવતા રહીએ છીએ વાડીએ, અને વાડીએ આવીને સીધા જ જો બદામ લઈ, આપણે જો કે એક જ લીધી, બહુ ભાવતી નથી, તો બદામ લઈ અને ખાતા ખાતા આપણે આવી ગયા છીએ અમારી વાડીએ આંટો મારવા માટે સવાર સવારમાં. તો બદામ જેને સવાર સવારમાં ખાવી એ આવી જાય છે અમારી વાડીએ. એ હા, કાંઈ ના આવે એવું. તો જો આ બધે પાણી ચાલુ હતું, આમાં કંઈક વાવેલું છે આપણે, અહીંયા જવાય એવું તો હે નહીં. તો આ બાજુ છે ને આપણે બકાલું આવ્યું હતું, એ બકાલુમાં આપણે હે ને આંટો મારવા માટે આવ્યા હતા. તો એ સાઈડ છે રીંગણી, અને આમાં આપણે લસણ વાવેલું છે. લસણ જો કે ઉગીને આવડું થઈ ગયું છે. તો આપણે જોવાનું છે કે બકાલું કેવું ઉગ્યું છે. હમ હા, બીજું કંઈ નીકળ્યું કેમ નહીં?
હા, ગાજરનું બધું નાખી દેવું હોય ક્યાં?
એમાં ગવાર જો નીકળ્યો એમ તો ક્યાંક ક્યાંક
આ ગાજર ગાજર દવા ટાઈપનું ઓછું નીકળે. અહીંયા હેઠે હે ઓલા.
કોઈ બી હે.
આ વાયાલા હે, ધ્યાન રાખજે.
હમ રીંગણી રોપાય હોય, હજુ બહુ હરખું બહુ નીકળી નથી રહ્યું.
ડુંગળીનો રોપ.
હમ ઉગ્યો ડુંગળીનો રોપ
દંતાઈ નો ઢળ્યો જ ને તો નીકળી જાય બધું.
એવું
કોક કોક નીકળે આસો આસો.
વાંધો નહીં, ખાય એવું થઈ જશે.
રાઈટ નીકળી ગયો.
ઘણું નીકળે. આ સાઈડ છે શેણા અને આમાં છે ડુંગળીનો રોપ.
હા, બધા લાગે નીકળે એમ છે.
હમ તો આ છે આપણી મોટી વાડી, જો આટલી લાંબી છે અહીં સુધી, ઠેઠ સામેની સાઈડ છે ને આપણી બદામ દેખાય એમ.
હા.
એમ કહું લાગે
અહીંયા પણ તારા ભાગ.
તો હું આવતી રહું.